જુનાગઢ માંગરોળ તાલુકાના ગોરજ ગામે દીપડાની દહેશતથી ગામ લોકોમાં ફફડાટ ફેલાયો છે. ગોરેજ ગામે દીપડાએ વાછરડાનું મારણ કર્યું છે. ગોરેજ ગામે છેલ્લા ઘણા સમયથી દીપડાના આટાફેરા જોવા મળ્યા હતા. અવારનવાર પશુઓના મારણ પોષણ કરતા હોય છે, ત્યારે વધુ એકવાર રાત્રે આજે રાત્રિના સમયે દીપડાએ ગોરેજ ગામે સ્કૂલના મેદાનમાં એક વાછરડાનું મારણ કરતા આજુબાજુના વિસ્તારમાં વસવાટ કરતા લોકોમાં ડરનો માહોલ છવાયો છે. વાત કરીએ તો ગોરેજ ગામેથી દીપડો અગાઉના સમયમાં પકડાયો હતો અને પરંતુ હાલ ફરીવાર ગોરેજ ગામે દીપડાની દહેશત ફેલાઈ છે. હાલ દીપડાના ડરથી ખેડૂતો પોતાની વાડીએ જવામાં ડર અનુભવતા હોય છે. આ દીપડાને તાત્કાલિક પકડવાની લોકો માંગ કરી રહ્યા છે. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
Gorej ગામમાં અમારે દીપડાનો ત્રાસ બહુ છે અને વારંવાર રજૂઆત કરી તે છતાં કોઈ અમને કંઈ જવાબ ન મળતો નથી. અને અત્યારે આ જો વાસણ મારી નાખ્યો, આ ચોથું વાસણ મારું મારી નાખ્યો ને ચારે ચાર વખત મેં કીધેલ છે અને ફોરેસ્ટવાળા આવેલા પણ છે, પણ તે છતાં કોઈ પગલું નથી. અત્યારે અમારે ખેતીવાડીએ જવું હોય તો એ બીક લાગે અમને. ખેતીવાડીમાં પણ દીપડા ફરે જ છે.